અલ્પેશના ઘેર જવા દે. ઈને ઈરો રાતની નોકરી કરે 12 વાગ્યાની, એટલે ઈને ઘેર જવું. ઈરો એકલો જાય ના, બાઈક બાઈક કોકનું લઈ.
આવ્યું.
લે તો લે તો હા તો હા.
આવ્યું આવ્યું.
લે તું તો બીવરાવ ડે.
આ તો માઈક આગલી વિવાઈ ગઈ. મરી જા મરી જા ટોકના ફોને લઈને.
બી આવું તો ખરી ને પુડે કેવું હતું. લે હવે પેલા અલ્પેશને કે ઈ રાતે 12 વાગે જાય. આ
હોવો ના કપાય એવું. હા,
તો કોઈ કોમ ધંધો નહીં
ના, અત્યારે રાતે કોણ કોમ ધંધો હોય?
કોણ હું હોય તાન?
કોઈ રાતે કોઈ કોમ ધંધો કરવા જાય?
તો મફત ખાવા જ આવો કું હોય તાર.
તમારું જ ખાતા નહીં ને.
હા યાર, ઈ જવા દે વાત ચજો. અલ્પેશ
અલ્પેશ હાલ જ ગયો છે બાર, એ આવે.
ચોકન.
દુકાને જો બીડીઓ લેવા જેવો લાગે ને.
હવે તમે કીધું ને કે મફતી ખવાય, એટલે અમે મફતી ખાવા.
તમે બીડીઓ પીવા જાઓ, પેલા કોકડા ઠૂંઠો પીતો પેલા, અને હવે બીડીઓ પીવા.
હોવા.
એટલે ગમે તે કઈ પીવું તો પડે જ ને.
આ મફતી પાઈ શું કરો તમે?
સાચી વાત. આવા
ઘરે પછી અમારા પૈસાની વધારે પીવાઈ જાય.
હા, એ આ કોકની ની મજા આવે, વધારે ખેંચતા ફાવ.
ઓ મફતી પીવી પડે તું.
કોકની વધારે. તો એ આવ્યો.
હા, આવ્યો ને હવે.
આયો આયો લે, આપણે બે ખાટલો મંગાવજો અંદર.
ઓય, હવે તારી જરૂર હ.
ખાટલો મંગાવવો પડશે નવા બે.
એટલે આજ તો દુકાને ગયો, બીડીઓ ના મળે, પેટી ના મળી. એટલે પેલી નવરી બધા તો બેઠી, જવું પડશે જોડે. હેડો. એટલે આવો મહેમાન, આવો આવો.
આવો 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 આવો.
બાપાનું આવીને તમારા ત્યાં પગ પગ ચડીને બેસી ગયા.
ના, મારા બાપા નહીં, તમે બાપા ઉપર હોય, કારણ તમે અમુક ના બેહાડે એટલે પછી અમે બેહવા આયા.
અમુક એટલે આખું કહેવા હું માગો તમે?
તને કે આવા
તમને જ કહીએ લ્યો.
તમારે કોઈ અમે નવરા નહીં તે. આ તો અમાર પાડોશી એટલે આવીએ.
આ બે હો દે, અમે તો ના પાડે, બે હો.
એટલે આ લુખવાન તો લાયા તમે.
તો ગાયો. એટલે આ લુખાળ હું બેઠો તો આવી છે બે.
હારી અકરીનો ઓટો આ તો.
ખાલી મફતી આવે છે આ તો ખાવા પીવા. હવે શું કરીએ વાય?
લે હા, મેં કાંઈ શેઠું લે કે
આ લુખવા હું તો તારા ઘરે આવો શું કરે?
આ તો રોજ આવો લુખવા.
પહુલા બોલાવી તાને.
રોજ આવે, ચા પી જાય મફતની.
આ પણ ના લાવાય તા મફતી, પણ પૈસા પૈસા હાલવા તો જ કહેવાય.
ભલે હું બોલાવતો નહીં, આવી જાય. હવે એમ બેસી જાય, ઉઠી બેઠી આવે, બપોરે આવે, રાતે આવી જાય.
પણ નહીં કહેવાનું.
લઈને હાથે આવી જાય, હું કરું?
એનો ઓર. હા, એને શું કરવાનું ખબર હે?
શું હોય? હા.
એમ કે હું જઉં છું બહાર, એમ કે બે દાડા આવતો નહીં તું, એમ કહેવાનું.
હમ. હમ. પછી પી.
થોડી ભાગવી એક જણ.
આવો ભાજી.
આવા મેલાવો કે લે, કઈ ના બેઠા, હજુ ચાનું પૂછ્યું નહીં તમે તો.
એટલે દૂધ જ નહીં ને.
હા રે, હા રે, પદો પદો પૈસા આલા.
ત્યાં આપડા હ તો ખરી પતો.
ના, આપણે પાડો કાઢશે પૈસા.
પૈસા આલા ને એમ તો.
એટલે હું હાલું એમાં હું તમારે કોઈ શું કર લુખવાડું હું?
લુખવાડ એટલે તો આઈને બેસી જાય હોય કે હું ઠેવી.
આ પૈસા નહીં હાલતો તમારે કોઈ શું કોઈ હાવ લુખવાની કોઈ બે રહું.
હા લે તને હવે.
10 રૂપિયા ના હાલતા, 30 રૂપિયા આલજો પા. 30 વાળી લાવવાની.
હું તો હોય કોઈ લુખવાડ હું લે.
આ હોને શું કરવાની આવ ના
લે હોવાની નો ના હોવાની.
એટલે હોની હાલો
કોઈ
હોને આલજે.
30
કી
વાત તો હોય વળી.
વાળી અલે
ખરી જા પરી પરી.
એ ના પડે અમારા જોડે.
ઈલાચી આ તો શિયાળાની ઠંડી ઠંડી હોય એટલે ગરમ ચા પીવાની મજા આવે. આલો ઈલાચી ને આદુ ને એવું લાવે.
એ ઇલાયચી ને એ બધું આવી ગયું હવે કોઈ
પણ ઉછી ના કહું હું, માર જોવા હ.
ઉછીના દે તો ભાઈ. ના, આટલા તો જોવો ભાઈ, રાતે નહીં ગમે તે કોઈક થાય તો.
એ તો એમાં હું કોક થાય.
હવે તમારે તો ખાલી કેવું હોય, તમારે ઘરે ઓછો કોઈ મોકલો એવું તે પૈસા ના રાખે.
એ તો હું આપી દે કાલ જ, અત્યારે મારે રાતે જ જરૂર હ.
એ ના, એ ના મેળાવો મારા. એ તમે ચોક બીજા કંથી કોઈ જોડે લઈ લેજો.
મારા જોડે જ નહીં, તમારા જોડે કાઢો કે
એ લુખવાર હન પીધી.
મારા જોડે હોય, મારા ના જોવો હોય, તમારે ઘરે ઓછું કોઈ હું લુખવાની કોઈ ફરું.
મારા જોડે હપુચે નહીં, એટલે જ કહું.
તે તો મારે શું જોવાનું? એ હું ના આલું.
કાટકા લે, કઈનું વાત કરે મોનતું નહીં તે.
પણ તે પૈસા હોય તો તમે હાલ દો કા.
પૈસા પૈસા નહીં હાલતું. હું જ લુખવાડમાં જો તો પૈસા હતા.
બધી લુખવાડો જ ભેગી થઈ હોય કન.
લુખવારા જોઈ ગયા ક્યારે ક્યારે આ ચોક થી ઉછીને લાવ્યો છે વાર્યો.
તમે તઈ લુખવાડો મારા જોડે તો પૈસા હા
આ ચોક થી ઉછીને લઈને આવ્યો છે.
ઉછીના લાયા પણ હું ગમે તે
લોહી નાઈ 100 રૂપિયા પારો હતો આપણે.
500 નોટ પડી, જો 500 નોટ કાઢે ને તો આરે બતાવલા બે કાઢવા જ નહીં, મફતો ચા પીને નીકળવું હોય.
હું દૂધ લેતા આવું.
બે બે માં ભાઈ બોલાવ, લેતા આવશે દૂધની થેલી.
એવું હો, બોલાવો
બોલો.
હા,
બે આપડે દૂધની થેલી લેતા ને
કેટલી લાવું?
એક આવો હું અમૂલ ને લેતા જા.
એક કઈ લાવું? અમૂલ વાળી.
એ વાત તો એક અસલ વાત હતી તમારી નોકરીની. એ લે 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 હરખા ઉભા રહો કે લે.
લે આની વાત છે યાર.
તમને એક વાત કહું, આ ઘરમાં પાપડી કે ગોઠિયા પડે ને તો કાઢતા નહીં.
કયો?
આ બે બે પાડા જેવા જો ખાઈ જાય ને તો આપણા ભાગમાં કોઈ નહીં આવે.
એટલે પાપડી તો નહીં, પણ પેલા મેલવાની પાપડી ચાલશે.
પલાળો કરતે પલાળો બેન ખવડાયો આમ બાંધીને.
ચા પાલાની ખાઈ જવાની એમાં હું.
હવ ઈ બરોબર. જો તમે જો પાય કે ક્યારે હની વાતો કરે.
હા,
તો કરતા હતા.
આની વાતો કરતા તમને ખબર? કોઈ ને તારા દમ પાછા હની વાતો કરતા હતા.
લે તા ઉભા થઈને ગયો તા ને
એ તમે હની વાતો કરતા વાત કહું કહું તું યાર મારા કરતા ને તો નેનો કહેવાય.
કે
તું મારે જેટલું તારું લેવલ નહીં યાર.
લેવર જ છે હવે તો બધું.
તું યાર પહેલા મારે જેટલું લેવલ કરીને આય, પછી તમારે યાર એમ લેવલ ના કરાય.
આ લેવર
એ વાત
કે તો ખરા, પણ કોઈ નહીં, કોઈ નહીં કહું, પણ મને એકલા કે પેલા નીરવને નહીં કહેવાય.
તો મારે કહેવી જ નહીં મારે. તો એકલો આવી કે બે જાય, પણ મારે વાત જ નહીં કહેવી.
કુછ તો ગડબડ હે, પતા લગાના પડેગા.
બિચારા એકલા એકલા વાતો કરો, અમને તો કોક થયો.
એ તો અમારી વાતો હ,
તમારી વાતો પછી કેવી તમારી વાતો?
એ તો ના કહેવાય તમને.
સાહેબ, અમે એવું ગુનો કરે તે અમને ના કહેવાય.
આ તો તમે નકલી નોટ આલી એટલે દૂધ જ ના લાવે.
તો બતાવજે લે.
જોઈ લો અમીરી.
ઓલે કોટીજી તો ક્યાં જતા રે, અમે દેખાતા નહીં નોટમાં. શું કરશું હવે?
આ પેલી પટ્ટી આવે ને એ દેખાતી નહીં.
પણ આ કોટીજી જતા તો રે નોટમાં.
કને આલી નોટ? કને આલી? શી ખબર, નાવા જતા રેલા.
નાવા પણ તો એક જ લોટે નાતા યાર કોટીજી.
હા. એટલે એક લોટી ના આવે તો નાવા જતા રહ્યા હોય.
ખબર હતી તું નકલી નોટ આલી ને હવે બકાઈ.
લે હું જ લુખવાડું આયા ને હું પૈસા આલું.
લ્યો તમારી નોટ.
ચમ શું થયું?
નકલી આલી ગયા હું થયું?
ચમ નકલી ના હોય યાર.
તમે જુઓ, કોટીજી જ નહીં ભાઈ.
મગજો હોવે લે, આપણે દુકાને ગયો તો ને લેવા, ઈ ત્યાં નકલી પકડાઈ દીધેલી હે.
હા,
આપણે જે મેન વાત કરવા આવે તો કરી જ નહીં. આપણે પેલું ભૂત બીવડાવે એની
બોલે ભૂલી જ ગયા કેવું હો.
ઉભા હોય હું કહું પેલા તમે બંધ થો. તમે રાતની નોકરી કરો ને 12 વાગે, તમને તો ભૂત ભૂત દેખાય?
ઓહો, એટલે બુટ બુટ ના હોય ભાઈ.
લે હ, આપણા ગામમાં આવ્યું હ ભટકા હ ઓમી ઓમ ભટક.
એટલે હું રોજ નોકરી જાઉં.
મને ખેતરમાં ભોય નાખ્યો તો બે દન.
એટલે હું રોજ નોકરી જાઉં તો દેખાતું નહીં.
હું પણ હું તો પણ જીગાને નાખ્યો તો, જીગાને તો નાખે બહાર એમ ડાયરેક્ટ સાયકલ ને બાયકલ લઈ.
મને બીવરાયો.
એટલે એવું તો હોતું હશે વાળી વાત કરો તમે.
લે આ જીગા અરે મોનશે નહીં લાગે.
લે હેડો આપણે જોવા જઈએ.
હેડો, બતાવું જ પડશે હોય.
હેલો,
હેડો.
મારે આબુ.
હા લે, તું એ ખાઈ લે.
ના અલે બુડો,
અરે તમે
ગભરાઈ જા રહ્યો.
અલે હમણાં બે ફોન થઈ જાય ખોટો.
બીઓ, હું ના બીઓ. અરે ના તો હેડો તમે,
દવાખાનામાં પાટણ કરવો પડશે દાખલ મારે.
એટલે ભૂત ભૂત ના હોય યાર,
હેડો હેડો, ના જાય કશું ના હોય, હેડો તમે,
અલે હા, જો હારે નહીં મોને
કશું ના હોય.
હેડો, કશું ના બીઓ.
હમણાં.
લે તમને તો વેમ ખાલી છે કોકે.
ના
એટલે આપણે આજ પાછું લઈએ.
ના હવે તમે બતાવું આવજો, તમને ભૂત ના
હેડો
હેલો,
મનાતું હોય.
એટલે આ ફોન આવ્યો. હલો હલો, હા આવું હેડો હો, જલ્દી જલ્દી. એ હા, એ સારું. એ મારે ફોન આવ્યો, ઘરે જવું પડશે, કહું કોમ આવ્યું.
હા, તમે જોઈ તમ તાર તમારે કોમ નહીં હોય.
વાંધો નહીં, તમારે કામ નહીં.
હા જો,
કોમ એટલે કોમનું વાત ચો કરો, ફોન આવે એટલે જવું પડશે.
હા મફત. હા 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 હા,
હવે તમે જતા હેડો તા
એ હા.
આ તો વાર ભૂત બતાવું, ભૂત નહીં માનતા હું તમને હાલત બતાવવા આ નિહાળમાં જ હેડો.
જોઈ લઈએ આજ તો પૂછા.
બીવેન તો બે ફોન થઈ જાય.
ના બીએ.
એટલે ના હોય કોઈ, કશું દેખાતું જ નહીં.
લે વાયકણ જ હતું હોય.
ચોય કશું દેખાતું જ નહીં.
લે વાયકણ આટલામાં જ ફરતું તું, અમે કાલ જોયું તું ને કોઈ. લે
કાલ જોયું તું આખન.
અરે તમારે સપનું આવ્યું છે. એ લોકો દેખાય મને.
ચો
એ લે
અલે બોલ
અરે ઉઠો લે, હું હતો. અરે પેલા ગયા. ઓય ઓય ઓય, આવો.
લે પેલો તો બોકા પાડે. લે ચમ
ઓય ઓય, તમે યાર
હું થયું લે?
રોતો ચમ?
બિયાણા હું હતો, આ તો બક્કા છું તમે.
અલે
લે ઓય,
લે એ
પૂજા.
ઉઠાવો.
જીગા, ઉભો થા. ઉભો રહે, લે ઉભો રે, ઉભો રે.
બધો
એટલે
આ, ઉભો દે, ઉભો દે.
એટલે તો
આ થયો થયો, આવ્યું ફોન, આવ્યું ફોન,
બધો બધો.
બીવાઈ ગયો લે હું તો.
આય આય.
આવ્યું આવ્યું.
અલે આ રોતો તો યાર.
હું એ બીવડાયો છું તમને ખાલી.
અલે આરે રોતો છો.
આ તપકારા વધી ગયા, બીવાઈ ગયો.
હા.
તને ના આવડે ને તો નહીં બોલવાનો હો. લે, આ વાતો નહીં કરવાનો, એવું રોવા બોવા નહીં, હું તારે બતાવું. બોલ, પેલો રે, લે પેલો રે, પેલો રે તો પેલો રે.
તો હા તો.
લે બોલ, બોલ, બોલ. પેલો આવ્યું લે.
એટલે આમાં તો મને તો કોઈ દેખાતું જ નહીં.
લે ઈકણ અપ ડો.
તો હા યાર, મને તો કશું દેખાતું જ નહીં.
લે આગળ બતાવ.
હેડો હેડો આગળ.
આવો.
એ મને તો બીક લાગે લે.
લે કોઈ ના હોય.
એટલે મને બીક લાગે. હા,
રોકણ હલે.
આ રૂલી.
આવ્યું લે, આવ્યું લે,
એ
તો આ લે.
આવ્યું
અલે કો હા બધા
આરુલી, આલે
આવ્યું આવ્યું આવ્યું.
બધા
આરુ.
અલે આ અલે અજ્યા.
ચૂપ. બહાર નીકળો, બહાર નીકળી જાઓ.
બાગાત બાગાત યાર, માર કાંગલીઓ તમે બીજાઈ ગયા.
માય કાંગલી બે માય કાંગલી.
અલે અલે, આ હા કોણ?
બીવરાયો લે, બીવરાયો અમને.
રાત દાડે તો ચોય દેખાતો નહીં. હા, દાડે તોય દેખાતો નહીં.
આ પેલો જ લાગે આપણો બીવરાયો તો એ.
ઈરો તો પણ દાડે તો તોય દેખાતો નહીં. કોણ હાર્યું?
હા હા ના, મારા ભાઈ બંધ.
તે ઓય કરવા આવ્યો?
તમે નતા, તમે પહેલા નતા કહેતા કે અમે રાતે નહીં બીયા હતા?
દાડે તોય દેખાતો નહીં. રે હવે રાતે જ ને બિયા, પણ ભૂતથી તો બિયાય, બધાય બિયાય, વાત કરે.
એટલે આ તો ખાલી ટેસ્ટ કર્યો તમારા માટે અમે.
બુડો રપકા વાત અહીંયા. હું તો આકાને 2 કિલોમીટર મારે તાવ આવી ગયો, 2 દાડા સુધી તો દવા કરી ત્યાં.
મને વરાફો થઈ ગયો તો, વરાફ થઈ ગયો તો બોલ.
ચો વરાપ? એટલે આ તો છે તો તને વરાપ થાય. વરાત કે વરાત?
વરાળ.
હે.
એટલે આ તારો ભાઈબંધ.
ઓહો.
અરે આ તારો ભાઈબંધ પણ બે તો ચોડવી પડશે મને. 2 દાડા સુધી ઊંઘ નહીં આવી, ઊંઘ નહીં આવી હજુ.
લે અલે ના તોડાય, લે ના તોડાય.
હવે મારો વારો આવ્યો હો.
તમે બે કીધી હતી. બે ચોરજો બે, બસ બસ રાદો. મારો ભાઈબંધ આવી ગયો.
બુડો આ બધું કરો ને, અમર બીક તો લાગી, પણ હવે અમે ચેતાઈ રહ્યા. આવ
ભાઈ આવું ના કરાય યાર, બીવરાયા તમને અડધી રાતે.
તમે નતા કહેતા કે અમે નહીં બી હતા, એટલા બીવરાય તમે.
પણ અમારા અડધી રાતે હું તો ખેતરમાં કપાસ જોતો તો બીવરાયો.
આ તો ટેસ્ટ કર્યો અમે.
અલે આ નેનો ચોપો તમ ખુલ્લો હ, જોવા દે અંદર. અલે હવે તમ ભેગા થયા આઈકન, તમ ભેગા થયા તા બધા આઈકન.
જો આયો આયો.
આ આવ્યો જો,
તું આમ 3 વાગ્યા સુધી ગેમ રમતો, તને આરે દેખાડું તું?
ઉવો ઉવો ઉવો, આ ભૂત દેખાવ તું મને.
ભૂતવા દેખાડું તું? એ ભૂત ના તું
એ આર્યું જ છે.
તાન અલે અરે તો મારે વ્યાયામ મારવું પડશે.
આર્યો હતો, આર્યો.
હા?
આ.
હવે નહીં ને રાતે 3 વાગ્યા સુધી તું ગેમ ના રમતો.
હા.
અસલી આઈ જા હો.
અસલી આવી જાય ને તો આપણે લોટો આ તો સારું કર્યું, આ તો વન ભાઈબંધ હતો એટલે આપણે જવા દીધો.
હા.
બીજો હોત ને તો ફરી વાળવાના હતો, એને ટોટે વોટે ભાજી નાખવાના હતા.
તો
પણ
આ તું ભાઈબંધ તો તેમાં અમનો નકા તું જોત.
હવે આમાં જોવા તો મળી ગયું. હવે કોઈ દાડો આપણે એકલું નીકળાય ના, એકલું કોકના હંગાત લઈને જ જવાય, ખેતરમાં જઈએ જોવા જઈએ કન.
હું એકલું નહીં.
શું કેવું? લે હવે ઘેર આ શું આ બહુ દોડે રાતનું તો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.